સૌથી પહેલા તો આ ગીતા રથયાત્રા નથી, ગીતા ગ્રંથ યાત્રા છે અને શ્રીમદ ભગવદ્ ગીતા એ અમારા બધાનું હૃદય છે. ભગવાન કૃષ્ણ એમ કે ગીતા મારું હૃદય છે, તો અમે પણ એમ કહી શકીએ કે ભગવદ્ ગીતા એ અમારા સનાતનીયનો ધર્મ પ્રેમી ચાલનારા લોકો બધા માટેનું હૃદય છે. તે એ ભગવદ્ ગીતાનો ગ્રંથ છે, એની મહત્તા વધે, લોકોની જે શ્રદ્ધા છે, નથી એવું નહીં, પણ એ શ્રદ્ધા વધુ પરિપક્વ બને, વધુ એના પ્રત્યે કંઈક ગંભીર બને, એના માટે આખું અમારો આ યાત્રા છે. અને માત્ર આજે જ નહીં, આવતીકાલે ગીતા જયંતિ શરૂ થાય છે, તો સાત દિવસનો ભવ્ય પ્રોગ્રામ ટાઉન હોલની અંદર શરૂ થવા જઈ રહ્યો છે. તો મારું આહવાન છે, આવો બધા સનાતન પ્રેમીઓ સાથે મળીને ભગવદ્ ગીતાનો જય જયકાર કરીએ.
આજે કેટલા સમાજો જોડાયા છે, કેટલા લોકો આ રથયાત્રા ગ્રંથયાત્રામાં જોડાવાના છે, શું કહેશો?
એ ભાઈ, અમે લોકોએ એકસો ને પચાસ જેટલા સમાજ સાથે કોમ્યુનિકેશન કર્યું છે અને લગભગ લગભગ બધા જ સમાજો આવી રહ્યા છે અને પોતપોતાનું કમિટમેન્ટ અમારી સામે વ્યક્ત કરી રહ્યા છે. એટલે બધા આખો કચ્છ, ભાઈ, આખા કચ્છના દસે દસ તાલુકા, સમસ્ત અખિલ કચ્છ સમસ્ત હિન્દુ પરિવાર અને અખિલ કચ્છ ખટ દર્શન તમે જુઓ છો, આ બધા મહાત્માઓ ઊભા છે, એ સંતો મંતો મહાત્માઓ, એ આ સમગ્ર કચ્છ આજે ટાઉન હોલની અંદર ભેગું થઈ રહ્યું છે. આ મને લાગે છે કે આપણા સમગ્ર કચ્છ માટે કદાચ ઇતિહાસમાં પહેલી વખત ઘટના ઘટી રહી છે કે આખું કચ્છ છે એ સનાતન પ્રેમીઓ વાળો છે, બધા જ અહીંયા ટાઉન હોલમાં ભેગા થઈ રહ્યા છે.
પ્રફુલ્લ આર મહેતા, મિર્જાપર અમારું કપિરાજ બાળ મંડળ છે. એ બાળ મંડળ હું છેલ્લા પાંચ વર્ષથી ત્યાં ચલાવું છું અને અમારી મિર્જાપરની બેન્ડ પાર્ટી પણ આજે આવી છે. તે પણ મહિલા, જે નારી શક્તિ જાગેગી ભાઈ જાગેગી, એ નારી શક્તિ અમારું મહિલા મંડળ અમારી બેન્ડ પાર્ટી વગાડે છે. અને બીજું કે આજે કૃષ્ણ ભગવાનનો મુખમાંથી નીકળેલી ગીતા, એનો ડંકો વગાડવાનારા અમારા પ્રદીપ્તાનંદ સ્વામી સરસ્વતીએ જેમ શિકાગોની અંદર જેમ શિકાગોની અંદર સ્વામી વિવેકાનંદે ડંકો વગાડ્યો તો ભારતનો, એમ કચ્છ જિલ્લાની અંદર સ્વામી પ્રદીપ્તાનંદ સરસ્વતીએ જિલ્લા લેવલની આજે મોટી ભવ્યથી ભવ્ય ગ્રંથ યાત્રા કાઢી છે. તેમાં તમામે ભચાઉ, રાપર, ગાંધીધામ, ખાલી ભુજને નથી આવરી લીધો, તમામે તમામ જિલ્લાઓને આવરી લીધા છે અને સ્વામીજીએ આ ડંકો વગાડ્યો છે. વર્તમાન સમયના સ્વામીજી વિવેકાનંદ સ્વામી છે અને લોકોને જાગૃત કરી દીધા છે કે ગીતા એ શું છે અને ગુજરાત સરકાર પણ શું. આજની જનરેશનના બાળકોના પાંચથી છઠ્ઠા ધોરણની અંદર ગીતાજીને વિશે બાળકો સમજતા થઈ ગયા. તો સ્વામી વિવેકાનંદે જેમ ડંકો વગાડ્યો એમ અમારા સ્વામી પ્રદીપ્તાનંદજીએ ગીતા જયંતિ નિમિત્તે ડંકો વગાડ્યો છે. જય શ્રી કૃષ્ણ, જય ગીતા જયંતિ.
હરિઓમ. મારું નામ હિરેન રાઠોડ છે, શ્રી સિદ્ધનાથ સતવારા દલોડી સમાજ પ્રમુખ.
હિરેનભાઈ,
માનવ જાતને માર્ગદર્શન કરનાર ભાગવત ગીતા, જેમનો પ્રાગટ્ય ભગવાન શ્રી કૃષ્ણએ માગસર સુદ અગિયારસના દિવસે કરેલ હતું અને આ ગ્રંથયાત્રા આર્ષ અધ્યયન કેન્દ્ર તેમજ સમસ્ત અખિલ સમસ્ત હિન્દુ પરિવાર દ્વારા ઉજવાઈ રહી છે. તો આજના દિવસે ગીતા જયંતિની પૂર્વ સંધ્યાએ આ ગ્રંથયાત્રાનું આયોજન કરેલ છે, જેમાં ખૂબ જ ઉત્સાહથી લોકો જોડાયેલા છે અને અમને પણ ખૂબ મજા આવી છે કે દરેક હિન્દુ સમાજે આ ગીતા ગ્રંથયાત્રામાં જોડાવવું જોઈએ અને સનાતન ધર્મ સાથે જોડાયેલા રહે તો એ માનવજાતનો વિકાસ સાર્થક થાય.
આજે તમે રથયાત્રામાં જોડાયા છો, કેવો અનુભવ રહ્યો તમારો, શું કહેશો?
રથયાત્રામાં ખૂબ જ લોકો ઉત્સાહથી જોડાયા છે, અમને બહુ મજા આવી છે અને ગીતા સાથે જોડાયેલા રહે. હું તો આર્ષ અધ્યયન કેન્દ્ર પૂજ્ય સ્વામી પ્રદ્યુતાનંદ સરસ્વતીજી સાથે જોડાયેલો છું. ત્યાં ભગવદ્ ગીતાના જે ક્લાસીસ ચાલે છે એમાં પણ હું જોડાયેલો છું. તો એ નિમિત્તે મને આ ગીતા ગ્રંથ યાત્રામાં સેવા કરવાનો, એમાં સહભાગી થવાનો મોકો મળ્યો છે. ખૂબ જ આનંદપૂર્વક હું આમાં જોડાયેલો છું અને એકદમ કહેવાય ને કે શબ્દો નથી એમ કે કેટલો આનંદ આવી રહ્યો છે આની અંદર, ખૂબ જ મજા આવી રહી છે.